ભાઈ, તમને કહું.
હા, બોલ.
મને 1000 રૂપિયા આપો ને.
શેના?
મારે પાર્લર જવું છે.
ઊભી રહો. હાલે, 1000 નહીં, 2000 રૂપિયા લઈ જા.
2000 નથી તો મારે 1000ની જ જરૂર છે.
પણ તારું ઢાંચું જોતા એવું લાગે કે 1000માં તારું ભેરું નહીં થાય. હવે રાખ.
તમે કેવા હું માંગો?
હજી મારે દેવા ન પડે તો જા, સારું કરાવીને આવજે કઈ. શું થયું તને? કેમ રોવસ?
તમને તો કઈ યાદ જ નથી રહેતું.
શું મને યાદ નથી રહેતું? શું ભૂલી ગયો હું?
આજ આપણી લગ્નની તારીખ છે, આજ આપણી એનિવર્સરી છે.
પણ હું ભૂલી જ જાઉં ને, તું મને રાખસ જ એવી રીતે કે મારા લગ્નને જાણે 5 મહિના ન થયા હોય. અને કોઈ તને જોઈને એમ કહી શકે ગાંડી કે તારા લગ્નને 13 વર્ષ થઈ ગયા છે.
તમે ચા પીશો કે કોફી?
ચા બનાવી.
સારું, ચાય બનાવતી આવું, નાસ્તો લેતી આવું.
હા, લઈ આવ, લઈ આવ, જા. હલો. હા, કહું એક 20,000 મારા ભાઈ થાય એમ તો કરી દે ને. હા, કાલ સવારે પાછા દઈ દઈશ બસ. આજે હપ્તો કપાવવાનો મારે. તે નથી થાય એવું? કઈ વાંધો નહીં ભાઈ. એ હા, ભલે ભલે. આની ના પાડી દીધી. હવે ગોપાલ સાહેબ આગળ છે, લે ગોપાલ સાહેબને ફોન કરી જો. ગોપાલ સાહેબ. હા, હાલો. હા સાહેબ, હવે કહું કામ હતું તમારું. હવે કહું 20,000 રૂપિયા આજનો દિવસ તો દો ને, કાલ પછી પાછા દઈ દઈશ. મારા હપ્તો કપાવવાનો ને. પગાર નથી થયો? ના, 4-5 દી તો નથી હાલે એવું. કઈ વાંધો નહીં, હાલો. હા, એ ભલે ભલે. સાહેબની પગાર થયો નથી. કરવું શું હવે? મારે 20,000 રૂપિયાની ખાસ જરૂર હતી.
આ શું કરો હો તમે?
20,000ની જરૂર થાય જ નહીં, ફોન કરું બધાને.
તમે આખા ગામને પૂછ્યું, પણ તમને એમ થયું કે તમારી પત્નીને પૂછી જોઉં.
હા, એટલે તને તો હાવ યાદ જ નથી આવતી મને. વાહ, હું તો આજ લગ્ન કરીને ધન્ય થઈ ગયો. જા જા, તારા પર્સમાંથી 20,000 લઈ જા ફટાફટ, આય લાય.
મારી પાસે નથી.
તો પણ શું કામ પૂછસ કે મને કેમ નથી પૂછતા?
તમે આખા ગામને પૂછ્યું, તમને આખા ગામે ના પાડી, તો પછી હું શું કામ બાકી રહી જાઉં?
એક તો પૈસાનું ટેન્શન હે ને આની ઉપાધિ ખાઈ ગઈ. મને પૂછતા હોય તો હું તને પૂછવામાં આવી.